ત્યારે બજેટને લઈને આખરે અર્થશાસ્ત્રી શું કહી રહ્યા છે, શું કહી રહ્યા છે ટેક્સ એક્સપર્ટ? બજેટ જ્યારે રજૂ થશે ત્યારે તેની સ્ટોક માર્કેટ ઉપર શું અસર થશે, સાથે સાથે કેટલી આશાઓ અને અપેક્ષા સામાન્ય વર્ગને ખૂબ જ જરૂરી છે અને જ્યારે કહેવાય ને કે ભારતનું અર્થતંત્ર વિકાસશીલ બની રહ્યું છે ત્યારે કેટલી અપેક્ષાઓ છે, કોંગ્રેસના નેતા શું કહી રહ્યા છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે, એમનું તો એવું જ કહેવું હશે કે સપના ઘણા બતાવવામાં આવશે. અમારી સાથે ગેસ્ટ પેનલ અત્યારે ઉપસ્થિત છે, એક્સપર્ટ્સની પેનલ છે. મુકેશભાઈ પંચાલ છે જેઓ કોંગ્રેસના નેતા છે, કોંગ્રેસ તરફથી પક્ષ રજૂ કરશે. જ્યારે ટેક્સ એક્સપર્ટ એવા જે પોતે સીએ પણ છે અસીમભાઈ મહેતા પણ અમારી સાથે ઉપસ્થિત છે. જ્યારે અચ્યુત દાણી કે જેઓ સીએ છે, જેઓ અર્થશાસ્ત્રની રીતે રજૂ કરશે કે આખરે દેશની ઇકોનોમિક માટે આ બજેટ આખરે શું લઈને આવી શકે છે અને શેની જરૂરિયાત છે. સૌથી પહેલા અસીમભાઈ, આપને પૂછવા માંગીશ કે નોકરિયાત વર્ગને ખૂબ જ આશા હોય છે, કારણ કે આપણો દેશ એવો છે, બિલકુલ લોકો હવે સ્ટાર્ટઅપ કરી રહ્યા છે, યુવાનો બિઝનેસ તરફ વળી રહ્યા છે, પણ એક નોકરિયાત વર્ગ વધારે ધરાવે છે કે જે લોન ચૂકવી ચૂકવીને, એજ્યુકેશન અને અલગ અલગ પ્રકારના ટેક્સ ચૂકવી ચૂકવીને, પછી ઇન્કમ ટેક્સ ચૂકવીને પણ પોતાનું ઘર ચલાવી રહ્યા છે. તો એમને કેટલી આશાઓ છે ને આજના દિવસે એટલે કે હાલના સમયમાં કેટલું એમને રાહત મળી શકે છે આ બજેટમાં?
આભાર. સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ પ્રમાણે મોદી સરકારનું આ અંતિમ બજેટ છે, સાથે અંતિમ અંતિમ બજેટ પણ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ઇલેક્શન આવશે અને જે ફાઇનલ બજેટ છે એ નવી જે ગવર્મેન્ટ આવશે એ આપણને રજૂ કરશે.
હમ
અત્યારે જે રજૂ કરવામાં આવશે, પણ એક વસ્તુ ચોક્કસ છે કે ઇવન મને યાદ છે ત્યાં સુધી લાસ્ટ જે ફાઇવ યર્સ પહેલાં જ્યારે આવી રીતે અંતિરમ ઇન્ટરિમ ઇન્ટરિમ બજેટ જ્યારે રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે ઘણા પોલિસી ડિસિઝન પણ એનાઉન્સ કરવામાં આવ્યા હતા.
હમ યસ
સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે આમાં કોઈ મેજર ડિસિઝન લેવાતા નથી હોતા, પણ ચોક્કસ અપેક્ષા એવી છે કે આમાં એવા લોંગ લાસ્ટિંગ કંઈક નિર્ણય લઈ શકાય છે. હવે મહત્ત્વની વાત આપે છે કંઈ કે શું રાહત મળી શકે, તો આપ જાણો છો એ પ્રમાણે કરંટ યરથી, એટલે કે આજે અત્યારે આપણે રિટર્ન ભરીશું જૂન મહિનામાં, એમાં ઇન્કમ ટેક્સના બે દરો લાગુ પડેલા છે, એક એક નવું રિઝીમ અને બીજું એક ઓલ્ડ રિઝીમ.
હમ હમ
જે ઓલ્ડ રિઝીમ છે એમાં જે આપણે ડિડક્શન જે આપે ચર્ચા કરી કે હાઉસિંગ લોનનું વ્યાજ છે કે પછી એલઆઈસીના બચતના જે જે નિયમો છે એના બેનિફિટ્સ છે, એ બધા બેનિફિટ્સ જૂના રિઝીમમાં અવેલેબલ છે. વેરેઝ ઇન the new જે રિઝીમ છે કે જેમાં ટેક્સના રેટ મોડરેટ કરવામાં આવ્યા છે, પણ જે જે એક્ઝમ્પશન્સ છે એ બધા કાઢી નાખવામાં આવ્યા છે. હવે આ આ એક કમ્પેરિઝનની વાત છે કે તમે કયા બ્રેકેટમાં ફોલ થાઓ છો એ પ્રમાણે એમાં નિર્ણય લેવાશે.
હમ હમ
અને અત્યારે જે બજેટ રજૂ કરવામાં આવશે એની ઇફેક્ટ તો સ્વાભાવિક રીતે નવા વર્ષમાં આવવાની છે. તો અત્યારે આપણે જે ચર્ચા કરી છે that will be effective from the next assessment year.
હમ હમ હમ
એટલે એ સંજોગોમાં હું એવું માનું છું કે અત્યારે જે આ રિલેટેડ છે એવા કોઈ મોટા એનાઉન્સમેન્ટ આવે એવી શક્યતા ઓછી છે. પણ જ્યારે આપે મને પૂછ્યું તો હું ચોક્કસ કહીશ કે બચતને જો એક કંઈ પ્રમોટ કરવામાં આવે તો મને કદાચ એ વધારે એડવાઇઝેબલ લાગશે.
હમ અસીમભાઈ, વચ્ચે એટલા માટે ટોકીશ કે આપે જે કહ્યું કે નવું રિઝિમ અને જૂનું, આપને લાગે છે કે આ બંને બે અલગ અલગ કરવામાં આવેલા કારણે જે નોકરિયાત વચ્ચે સામાન્ય જનતા છે એ ઘણી એકદમ કન્ફ્યુઝ રહેતી હોય છે કે અમારે કરવું શું.
જી જી
આપને લાગે છે કે એક જ વસ્તુ કરવી જોઈએ નેક્સ્ટ એસેસમેન્ટ યર સાથે? આટલી આવક છે, તમે બીજા ડોક્યુમેન્ટ્સ આપો કે ના આપો, બીજું કંઈ બચત કે બતાવો કે ના બતાવો, વ્યાજ બતાવો કે ના બતાવો, તમારે આટલા સુધી છૂટછાટ મળવી જોઈએ. આમાં કન્ફ્યુઝન થઈ રહ્યું છે એવું આપને લાગે છે?
નહીં, કન્ફ્યુઝન ચોક્કસ આપનો સાથે હું સહમત થઉં છું કે દરેક ઇન્ડિવિજ્યુઅલના એ કન્ફ્યુઝન થતું હોય છે કે મારે નવા રિઝિમમાં જવું કે જૂના રિઝિમમાં રહેવું.
હા,
પણ એક અત્યારે આપણી પાસે એક જે સોફ્ટવેર અવેલેબલ છે એમાં આપણે હંમેશા કમ્પેરિઝન કરતા હોઈએ છીએ કે જો હું ડિડક્શન લઉં છું તો મારી ટેક્સની લાયબિલિટી કેટલી આવે છે અને હું ડિડક્શન નથી લેતો તો મારી ટેક્સની લાયબિલિટી કેટલી આવે છે.
હમ કેટલી આવે છે? જી
પણ જે અમારું એક સામાન્ય જે અભ્યાસ છે એ પ્રમાણે લગભગ આપ જો બારથી પંદર લાખની ઇન્કમની બ્રેકેટમાં આવતા હો તો નવું રિઝિમ થોડું એટ્રેક્ટિવ બનતું હોય છે, એવું અત્યારે એક માનવું. તેમ છતાં પણ જે આપે કહ્યું એનો જવાબ મારો એ છે કે દરેક ઇન્ડિવિજ્યુઅલે પોતાનું કેલ્ક્યુલેશન કરવું જરૂરી છે. બીજી વાત આપે કહી કે જૂનું રિઝિમને અત્યારે નલિફાઈ કરી નવા રિઝિમમાં જાઓ તો કેવું, પણ એ એકદમ સ્વિચ ઓવર થાય એવી શક્યતા એટલા માટે ઓછી છે કે આપણે જૂના રિઝિમને ધ્યાનમાં રાખીને ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ કરેલા હોય, ઘણા એ આપણું હાઉસિંગ લોન લીધેલી હોય, તો એના બેનિફિટ્સ જો આઉટરાઇટ નીકળી જાય તો જે જે એસએસ એસએસસી છે એને નુકસાન થવાની સંભાવના છે. એટલે આ એક સ્વિચ ઓવર અથવા spill over spill over time કહેવામાં આવે, એ ટાઈમ આપ્યા પછી કદાચ જૂનું રિઝિમ આવનારા સમયમાં નીકળી પણ જઈ શકે છે. હાલના તબક્કે મને એમ લાગે છે હજી another two to three years આપણને આ બે રિઝિમ સાથે કામ કરવું પડશે.
બિલકુલ. અચ્યુતભાઈ, આપ શું કહેવા માંગશો? કારણ કે ઇકોનોમિકને ગ્રોથ કરવા માટે હાલના તબક્કે ગ્રોથ થઈ રહી છે, પણ હજી વધુ ગ્રોથ કરવા માટે, દરેકનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે આ બજેટ કેટલું મહત્વનું?
આ બજેટ એક ઇન્ટરિમ બજેટ છે, પણ ઇન્ટરિમ બજેટનો મતલબ એ નથી થતો કે એમાં કોઈ પણ મહત્ત્વની જોગવાઈ નહીં આવે કે કોઈ મહત્ત્વના લાભ ન આપી શકાય.
હમ હમ
સરકાર જે રીતે અત્યારે કામ કરી રહી છે, જે પણ સરકાર હોય, આજે એક્સ સરકાર છે, કાલે વાય સરકાર હોય, the focus of the government, સરકારનું હંમેશા જે ફોકસ હોય છે એ હોય છે કે જે બજેટ છે એનો મેક્સિમમ લાભ મધ્યમ વર્ગ અને નીચલા મધ્યમ વર્ગને મળે અને જે લોકોની પેઇંગ કેપેસિટી છે એ લોકો વધારે આમાં કોન્ટ્રીબ્યુટ કરે.
hmm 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 હમ
સો જ્યારે આપણે બજેટને એક ઇકોનોમિક પર્સપેક્ટિવથી જોઈએ છીએ ત્યારે budgeting is nothing but planning કે ક્યાંથી એક રૂપિયો આવશે અને એ એક રૂપિયો ક્યાં ક્યાં વપરાશે અને એ રૂપિયો ભેગો કરવાની પદ્ધતિ અને એ રૂપિયો વાપરવાની પદ્ધતિનો જે નિર્ણય છે એ બજેટમાં પ્રેઝન્ટ કરવામાં આવે છે.
ઓકે. હમ હમ હમ
એટલે જ્યારે આપણે એક સામાન્ય ટેક્સપેયરની વાત કરીએ, જેમ અસીમભાઈએ કીધું એમ એમણે ખૂબ યોગ્ય રીતે વાત કરી કે જ્યારે તમે એક બે બે ટેક્સ રેજીમ લઈને ચાલો છો તો એ બે ટેક્સ રેજીમ કેમ છે? તો અચાનક એકને બંધ કરીને બીજું ચાલુ કરવું શક્ય બનતું નથી, કારણ કે જે પહેલું જૂનું રેજીમ હતું એ પ્રમાણે લોકો વર્ષોથી ઇન્વેસ્ટમેન્ટ કરતા આવ્યા છે.
ઓકે.
આજે તમે હાઉસિંગ લોનની વાત કરો તો હાઉસિંગ લોન દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષના ગાળાની હોય.
હમ હમ હમ
હવે જૂના ટેક્સ રેજીમમાં તમને એના ઉપર જે વ્યાજ ચૂકવો છો એનું આપને ડિડક્શન મળે છે અને નવા રેજીમમાં નથી મળતું, રાઈટ? Because આ વસ્તુ બદલાઈ જવાથી એક ઇન્ડિવિડ્યુઅલ ટેક્સ પ્લાનિંગ વ્યક્તિનું ખોરવાઈ શકે છે. એટલે અચાનક જ
તો એનાથી લાગે છે કે લોકોની બચત ઘટી જશે જો નવું સ્લેબ લાગુ કરવામાં આવે તો કમ્પલસરી?
ના, એમાં બચત છે ને ઘટવાનો શક્યતા નથી. એમાં એવું છે કે જે રકમ બચે છે એ બચતનું ઇન્વેસ્ટમેન્ટ વધારે પ્રોડક્ટિવ સેક્ટરમાં થઈ શકે છે.
ઓકે,
આજે જે રકમ આપે, આજે આપણે જોઈએ, એક સામાન્ય વાત કરું, એક થોડોક સમય લઈશ કે આજે એક મકાન આપણે ખરીદીએ.
આપણે ચર્ચાને આગળ વધારીશું. તો અત્યારે મારે બ્રેક લેવાનો કમાન્ડ આવી ગયો છે.
શ્યોર શ્યોર.
આપણે ચર્ચાને આગળ વધારીશું, કારણ કે આ બજેટની ચર્ચા થવી ખૂબ જરૂરી છે. ભલે અંતરિમ બજેટ હોય, પણ અત્યારે એક એવો સમય આવ્યો છે કે જેમ પહેલાં ખાલી પુરુષો નોકરી કરતા હતા કે બિઝનેસ કરતા હતા, પણ જે પાંચથી દસ વર્ષ આખે બદલાવ આવ્યો છે એમાં મહિલાઓ પણ બજેટ જોતી થઈ છે. ભાઈ, અમારા માટે શું છે? અમે પણ નોકરી કરીએ છીએ, અમે પણ સ્ટાર્ટઅપ્સ કરીએ છીએ, અમારા માટે શું છે? બે હજાર ચોવીસનું વર્ષ એટલે કે લોકસભાની ચૂંટણીનું વર્ષ અને મોદી સરકારની બીજી ટર્મનું અંતિમ બજેટ અગિયાર વાગે રજૂ થશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ સંસદ ભવન ખાતે પહોંચી ગયા છે. ચૂંટણી પહેલાના જે આ જે અંતરિમ બજેટ છે તેના પર સૌ કોઈની નજર છે અને એક્ઝેક્ટ ત્રીસ મિનિટ બાકી છે, સાડા દસ વાગી ચૂક્યા છે. અગિયાર વાગે તમામની અપેક્ષાઓ અને સપનાઓનું આ બજેટ હશે કે નહીં તે ખ્યાલ આવી જશે. કેન્દ્રીય નિર્મલા સીતારમણ છઠ્ઠી વખત આ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. બીજી ટર્મનું, મોદી સરકારની બીજી ટર્મનું આ અંતિમ બજેટ છે અને સાથે વચગાળાનું આ બજેટ છે, જેના કારણે કહેવાય વચગાળાના બજેટ માટે માત્ર એક આગળ સરકાર શું કરવા માંગે છે, આગળ સરકાર આખરે અર્થશાસ્ત્રને ભારત દેશને ક્યાં લઈ જવા માંગે છે, કયા વર્ગ માટે શું વિચાર કરી રહી છે એ રજૂ થતું હોય છે અને ત્યારબાદ ચૂંટણી યોજાતી હોય છે અને ત્યારબાદ જે સરકાર આવતી હોય છે તે પૂર્ણકદનું બજેટ રજૂ કરતા હોય છે. પરંતુ આખરે એક્સપર્ટ પેનલ આને શું માની રહી છે, ભાજપ કોંગ્રેસના નેતા અર્થશાસ્ત્રી આને કઈ રીતે જોઈ રહ્યા છે, ચર્ચાને આપણે આગળ વધારીએ. અત્યારે આપણી સાથે ભાજપના નેતા પલક પાવાગઢી પણ જોડાઈ ચૂક્યા છે, આપનું પણ સ્વાગત છે. મુકેશભાઈ, અંતરિમ બજેટ છે, પૂર્ણકદનું બજેટ, જેની સરકાર આવશે લોકસભા બાદ જેની જીત થશે તે થશે, પણ આપનું આ બજેટ અંગે શું કહેવું છે?
મારું સૌથી પહેલાં બજેટ અંગે એવું કહેવું છે કે જે પ્રજા છે ને એની જે અપેક્ષાઓ છે ને એના ઉપર ખરી ઉતરે સરકાર, કારણ કે આપણે ગત વર્ષોમાં જે બજેટ જોયા છે એ બજેટમાં જે રજૂ કરવામાં આવ્યું છે એની પૂર્તતા આજ સુધી થઈ નથી અને કેટલીક ખાધ આજે પણ છે.
હમ હમ અચ્છા.
અને બીજી વાત એવી છે કે જે અમુક પહેલુઓ જે છે કે સરકાર નવી યોજનાઓ લાવે, શરૂ કરે, પણ એનું અમલીકરણ એ તરફ ધ્યાન ખૂબ ઓછું છે, એનાથી પ્રજાને ખૂબ મોટું નુકસાન પણ થાય છે.
હમ હમ
સાથે સાથે અપેક્ષાઓ એવી છે, બે ચાર વિગત પોઈન્ટ કહું તમને કે નોકરિયાત વર્ગ માટે સ્ટાન્ડર્ડ ડિડક્શનની જે મર્યાદા પચાસ હજારની છે તે વધારી એક લાખ રૂપિયા કરવી જોઈએ, આવી અપેક્ષા થાય તો વધારે સારું એમ.
હમ હમ બિલકુલ.
પછી જે એસીસી ડિડક્શનની મર્યાદા દોઢ લાખથી વધારી અને અઢી લાખ સુધી થાય તો હું માનું છું પ્રજાને ફાયદો થઈ શકે.
હમ
પછી બજેટમાં જે પ્રધાનમંત્રી સબસિડી યોજના બે પોઈન્ટ સડસઠ લાખ હતી તે હાલ બંધ છે, તેને ફરીથી જો અમલમાં મૂકે તો હું માનું છું સામાન્ય વર્ગને ઘણો ફાયદો થઈ શકે.
બંધ છે, જી.
મધ્યમ વર્ગને બજેટમાં રોજગારી વધુ સર્જન થાય એવી નીતિ લાવવી જોઈએ અને મિડલ ક્લાસ ઇન્કમની શ્રેણીમાં આવતા લોકોને ફાયદો થાય આવું પણ બજેટમાં એવી નીતિની જોગવાઈ હોવી જોઈએ.
હમ
સામાન્ય પ્રજાનું જે લોટ, તેલ, ગેસ, પેસ્ટ, સાબુ વગેરે જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એના ભાવ અત્યારે હાલ આપણે સૌ જોઈએ છીએ કે આસમાને છે, તો એને નીચા લાવવા માટે જે બજેટની નીતિ હોય એ તરફ જો બજેટ જાય તો હું માનું છું પ્રજાને ચોક્કસ ફાયદો થશે.
હમ હમ
અને એફોર્ડેબલ મકાનની કિંમત જે પિસ્તાળીસ લાખ સુધીની છે, જે લાભાર્થીઓને ફાયદો મળી શકે, એ હાલના જીવન ધોરણ અને જે આપણી હરણફાળ જે જઈ રહ્યા છીએ એ પ્રમાણે પાસઠથી સિત્તેર લાખ થાય તેવું હું માનું છું કરવું જોઈએ.
હમ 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 હમ
અને બજેટમાં ગરીબ પ્રજાને વધુ નોકરી રોજગાર મળે તેવી અને ખેડૂતોને વધુ ભાવ મળે તેવી નીતિની તાતી જરૂર છે. એવી અમારી પ્રજા માટે એક, હા, હવે ખેડૂતો ચોક્કસ તમારી વાત સાચી છે, ખેડૂતો કેટલા ખુશ છે તમે જ રોજ ડિબેટ કરો છો, હું નથી કહેતો, આ મીડિયા ન્યૂઝમાં જ ડિબેટો આવે છે કે ખેડૂત ડિબેટમાં રોયેલા છે, આત્મહત્યાઓ કરે છે અને એમને પોષણક્ષમ ભાવ નથી મળતા એની વાત કરે છે.
ખેડૂતો તો ખુશ છે ને હમણાં, તેમને કિસાન સન્માન નિધિ અંતર્ગત રાહત મળી રહી છે. હમ
તમે વિચાર કરો, અત્યારે ગમે ત્યારે માવઠા થાય છે અને માવઠાની અંદર એમના પાક જે લણેલા હોય છે એ પલળી જાય છે, તો એની જે વ્યવસ્થાઓ છે ચોક્કસ હું એ ભલે કહેતા, હું એક મિનિટ વાત પૂરી કરું કે મારું કહેવું એવું છે કે જે ખેડૂતોને તમે વાત કરીને એટલે તમે એક નસ ઉપર હાથ મૂકી, એ ખેડૂતોનો જે પાક છે ને ઊભો મોલ, એ કેટલીક વાર આ માવઠાઓ થતા હોય છે એના કારણે એ પલળી જતો હોય, નુકસાન.
હમ હમ જી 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 હા હા પલકભાઈ કઈ કહેવા માંગે છે? બિલકુલ. હા હા ખાલી ગુજરાતની વાત નથી, આખું કેન્દ્રનું બજેટ, આ ભારત દેશની વાત છે.
આખા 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 દેશની વાત છે. તો હું એવું માનું છું કે સરકારની એવી એ પેજ પ્રમુખોની વાત કરતા હોય છે, પેજ પ્રમુખો એક બાજુ રહે તો મત લેવા માટે હોય છે, પણ હું એમ કહું છું કે જે આપણા તલાટી હોય છે, મામલતદાર હોય, એવા નાના જે
હમ જી જી આપણે બજેટ રજૂ થાય ને પહેલા આખી ચર્ચા થોડી કમ્પ્લીટ કરવી પડશે. પલકભાઈ, આપ શું કહેવા માંગશો?
ઓકે ઓકે.
આ તમામ અપેક્ષાઓ છે, આ બધી જ અપેક્ષાઓ શું આ સરકાર પૂરી કરી શકશે ખરી? આ કારણ કે આ બીજી ટર્મનું અંતિમ બજેટ છે.
સરકાર છેલ્લા નવ વર્ષથી જનતાની અપેક્ષાઓ ઉપર ખરી ઉતરી છે અને સરકાર અપેક્ષા હજુ પણ પૂરી કરતી રહેશે. આ કદાચ નરેન્દ્ર મોદી સાહેબની ગવર્મેન્ટ ટુનું અંતિમ બજેટ છે, પણ નરેન્દ્ર મોદી સાહેબની ગવર્મેન્ટનું અંતિમ બજેટ નથી તેવું મને, આપને અને જનતાને બધાને વિશ્વાસ છે.
હમ
એટલે આજના દિવસે વિત્તમંત્રી શ્રી જે બજેટ રજૂ કરશે વચગાળાનું બજેટ હશે અને જુલાઈમાં જે આ જ સરકાર, હું વિશ્વાસ સાથે કહું છું, જે બજેટ રજૂ કરશે એ ફાઇનલ બજેટ હશે.
હમ
પણ સાહેબે જે કીધું એ પ્રમાણે વાત કરીએ તો કૃષિ ક્ષેત્રની એમણે વાત કરી. કોંગ્રેસની સરકારના દસ વર્ષમાં એકવીસ હજાર એકસો ને આડત્રીસ કરોડ કૃષિ ક્ષેત્રે અલોટ થયા હતા. મોદી સાહેબની સરકારમાં છેલ્લા નવ વર્ષમાં એક લાખ પચીસ હજાર કરોડનું અલોટમેન્ટ થયેલું છે. સાહેબ વાત કરી રહ્યા છે સ્ટાન્ડર્ડ ડિડક્શન, સેલરાઇડ પર્સનને પચાસ હજારથી વધારીને એક લાખ કર્યું. એમને યાદ કરાવું કે ગયા વર્ષે જ્યારે કર માળખામાં ફેરફાર કરી અને સાત લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ કર નહીં લાગે એવી વાત કરવામાં આવી, તો આ જ સેલરાઇડ પર્સનને પચાસ હજારનું સ્ટાન્ડર્ડ ડિડક્શન જે આગળ ઉપર નહોતું મળતું નવા માળખામાં, એ આપવામાં આવ્યું જ છે.
હમ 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 હમ
અફોર્ડેબલ હાઉસિંગની જ્યારે સાહેબ વાત કરી રહ્યા હતા ત્યારે એમણે બહુ સરસ વર્ડ યુઝ કર્યો, જેને હું પકડીશ અને જનતાને જણાવીશ. એમણે કીધું હરણફાળ, હરણફાળ જે પ્રમાણે આપણે ભરી છે, મિનિંગ there by એ પણ એગ્રી કરે છે કે છેલ્લા નવ વર્ષમાં આપણે હરણફાળ ભરી અને આગળ વધી રહ્યા છે. અને એટલે જ એમણે કીધું કે અફોર્ડેબલની સ્કીમ પિસ્તાલીસ લાખ રૂપિયાથી પાસઠ લાખ રૂપિયા સુધી કરે, જેની ઉપર ચોક્કસ સરકાર ધ્યાન આપશે.
હમ હમ હમ
આપણે વાત કરીએ કે હાઉસિંગ માટે સરકારે શું કર્યું, તો બે લાખ રૂપિયા સુધીનું વ્યાજ બાદ મળે છે.
હમ હમ
અને હું કદાચ જનતાને જણાવીશ કે બીજું દોઢ લાખ રૂપિયા સુધીનું વ્યાજ પણ એટીઈ એ નંબરના સેક્શનમાં બાદ મળી રહ્યું છે.
પણ જે સબસિડી મળતી હતી ને એમની એવું કહ્યું છે કે અત્યારે બંધ થઈ ગઈ છે.
એક્ઝેક્ટલી, હા, એ પોઈન્ટ મારો મેઇન હતો.
જી, એ ડાયરેક્ટ એમને ફાયદો દેખાતો હતો જનતાને.
ચોક્કસ એ બધા ચોક્કસ એની ઉપર આજે આજે કેવું છે કે આ સામેની સાઈડથી એવું જ આવવાનું છે કે શું નથી મળી રહ્યું, પણ આપણે જનતાને બતાવવાની એ પણ ફરજ છે કે ગવર્મેન્ટે શું આપ્યું છે.
હમ હમ હમ
લાઈક બે હજાર ઓગણીસમાં અઢી લાખની જગ્યાએ પાંચ લાખ રૂપિયા સુધી ટેક્સ નહીં આવે એવું કર્યું, ગયા વર્ષે સાત લાખ રૂપિયા સુધી ટેક્સ નહીં આવે એવું કર્યું. તો આજે સરકાર ઘણી પ્રયત્ન કરી રહી છે કે જનતાને કરનો બોજો ઓછો લાગે. અને આપણે જ્યારે વાત કરીએ કે નોકરી વધારે સરકાર, સાહેબે કીધું એ પ્રમાણે, તો ચોક્કસ નોકરી વધારવાનો પણ પ્રયત્ન થશે.
હમ હમ હમ
પણ અત્યારે જે પ્રમાણે દેશની સરકાર વર્ક કરી રહી છે એ પ્રમાણે જોબ સીકરની જગ્યાએ જોબ ગીવર તરીકે જો આજનું યુથ આગળ વધે અને પ્રાધાન્ય આપે એ તરફ અમે આગળ વધી રહ્યા છે. તો જોબ સીકરને પણ બેનિફિટ થશે અને જોબ સીકર જોબ ગીવર બને, લોકો નોકરી આપતા થાય એના માટે સરકારનો પૂરતો પ્રયત્ન હશે.
જી જી
અને એ જ આપણે સ્ટાર્ટઅપ કે આપણે મેક ઇન ઇન્ડિયામાં જોઈ રહ્યા છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અત્યારે આપણે બ્રેકમાં પણ અસીમભાઈ જે વાત કરી રહ્યા હતા, અર્થશાસ્ત્રી પણ વાત કરી રહ્યા હતા કે હવે જે ટેક્સ સ્લેબ પર, એટલે કે ડાયરેક્ટ ટેક્સીસ લાગતા હતા એના પર નહીં, પણ લોકો જ્યારે ખરીદી કરતા હોય ત્યારે આજે બિસ્કિટનું પેકેટ લો કે તમે મોટી કાર કે કંઈ પણ લક્ઝુરિયસ વસ્તુ લો, તમે ટેક્સ ભરપાઈ કરી રહ્યા છો, તમે એ વસ્તુ ખરીદો છો, કન્ઝ્યુમ કરો છો, એટલે વાપરો છો, તમારે ટેક્સ પે કરવું પડશે. એના વિશે આપનું શું કહેવું છે કે આખું કલ્ચર જે ભારતનું છે ચેન્જ થવા જઈ રહ્યું છે, એની ઇકોનોમિક પર કેટલી અસર થઈ શકે છે? અસીમભાઈ.
સૌપ્રથમ તો જે આપણા, <coughs> માફ કરજો, આપણે ચર્ચા કરી કે ડાયરેક્ટ ટેક્સનું માળખું, તો સ્વાભાવિક રીતે સાત લાખ સુધી તો જેને ટેક્સ ઝીરો થઈ જાય છે અત્યારે નવી રિઝિમમાં.
હમ હમ
અગાઉ આપણે ચર્ચા કરી કે જે ઇન્વેસ્ટમેન્ટને ઇન્સેન્ટિવ એટલે કે બચતને ઇન્સેન્ટિવ મળે એવા કોઈ પગલાં લેવાની જરૂર છે.
હમ
એનપીએસ સિસ્ટમની વાત હોય કે ડિડક્શનની વાત છે, પણ આ એક કમ્પેરિઝનની વાત છે.
હમ હમ
જે ઇનડાયરેક્ટ ટેક્સનું માળખું છે એ પ્રમાણમાં ઘણું સરળ થઈ ગયું છે અગાઉના વર્ષો કરતાં. અને જે રીતે વાત કરી કે જે લક્ઝુરિયસ આઇટમ છે એમાં જો વધારે ટેક્સ આપણે ભરીએ જ છીએ, સ્વાભાવિક રીતે ટ્વેન્ટી એટ પર્સન્ટ લક્ઝુરિયસ આઇટમમાં ટેક્સ છે, તો એ જે જેનો યુઝ કરે છે વધારે ટેક્સ ભરે છે, જ્યારે જરૂરિયાતની વસ્તુઓ છે એમાં પાંચ ટકાથી કરીને અલગ અલગ રેટ્સ આપણને સ્પેસિફાય કરવામાં આવે છે.
હમ જી
એટલે હું એવું માનું છું કે તમે કઈ રીતે એક્સપેન્સીસ કરો છો એ પ્રમાણે તમારું ટેક્સનું બર્ડન આવી શકે છે. I think આ એક વસ્તુ એટલા માટે એપ્રિસિએબલ છે કે મને જો મારો ટેક્સ બચાવવો છે તો હું મારી રીતે મારું એક્સપેન્સીસ એવી રીતે કંટ્રોલ કરીશ.
હમ
જ્યારે ઇન્કમમાં તો તમારા હાથની વાત જ નથી, મારી ઇન્કમ સર્ટન લેવલથી ઉપર જાય એટલે મારે ટેક્સ ભરવો જ પડતો હોય છે. બીજી વાત, હું થોડુંક કદાચ આપનો જે પ્રશ્ન છે એને એ રાખીશ કે જે હમણાં આપણી પાસે ફિગર આવી જીએસટીનું કલેક્શનની એક લાખ બોતેર હજાર કરોડનું એક સેકન્ડ હાઈએસ્ટ આપણને ફિગર જોવા મળી.
હમ હમ યસ
It shows કે કન્ઝમ્પશન આપણા દેશમાં વધી રહ્યું છે અને ઇનડાયરેક્ટ ટેક્સનું કલેક્શન કદાચ હું માનું ત્યાં સુધી જે રીતનું સરળતાથી મળી રહ્યું છે એ અગાઉના વર્ષોમાં મળી નહોતું રહ્યું. એટલે સરકાર પાસે એક સારી લીવે છે. બીજું જે ફિસ્કલ ડેફિસિટ છે પંચાવન ટકા, એટલે એપ્રિલથી કરીને ડિસેમ્બર સુધી પંચાવન ટકા, એટલે I think ઘણી બધી સરકાર પાસે ફિનાન્શિયલ ફિસ્કલ ડિસિપ્લિનની જે અત્યારે દેખાઈ રહ્યું છે એ કારણસર કદાચ થોડી છૂટછાટોની આપણે અપેક્ષા રાખી રહ્યા છીએ. અને બીજું એક અંતિમ મુદ્દો કહીશ કે ફિસ્કલ ડેફિસિટના ભાગની રૂપે જોશો તો કેપિટલ એક્સપેન્ડિચર વધ્યા છે. આ એક મોટું સબળ અને પોઝિટિવ પાસું કહી શકાય, જેથી કરીને ઇન્ફ્લેશન કંટ્રોલમાં રહે અને એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ શકે છે. એટલે મારી દ્રષ્ટિએ કદાચ જીઓ પોલિટિકલ સિચ્યુએશન ઘણી ખરાબ છે, તેમ છતાં પણ આપણા જે અત્યારના ફાઇનાન્શિયલ ડેટા છે એ મારી દ્રષ્ટિએ ઘણા રોબોસ્ટ દેખાઈ રહ્યા છે.
બિલકુલ, એટલે કહેવાય ને કે ક્યાંક જરૂરિયાત છે. ખાસ કરીને અચ્યુતભાઈ, જો વાત કરીએ કે સામાન્ય જનતા છે ને હંમેશા જે અલગ અલગ ફોરેન સિસ્ટમ હોય છે કે મેડિક્લેમને લઈને, ઇન્સ્યોરન્સને લઈને કે ટેક્સને લઈને, એ ફોરેન સિસ્ટમથી અત્યારે ઇન્ડિયાના લોકો જુઓ તો કમ્પેરિઝન બહુ કરતા હોય છે. ખાસ આ તબક્કે અત્યારે દેશમાં શું આવશ્યકતા છે?
એઝ બે વસ્તુની આમાં હું વાત કરીશ.
હમ
એમ જેમ આપણે પહેલાં જ્યારે બ્રેકમાં વાત કરી હતા ત્યારે પણ કે there is an entire movement, એક આખો એક શિફ્ટ થઈ રહ્યો છે કે આપણે ડાયરેક્ટ ટેક્સ તરફથી ઇનડાયરેક્ટ ટેક્સ ડાયરેક્ટ ટેક્સ તરફથી આપણે ઇનડાયરેક્ટ ટેક્સ તરફ જઈ રહ્યા છીએ, ઇન્કમ ટેક્સ તરફથી આપણે એક્સપેન્ડિચર ટેક્સ તરફ જઈ રહ્યા છીએ.
હમ આપણે કમ્પેરિઝન બહુ કરતા હોઈએ છીએ વિદેશોની અલગ. જી જી
અને જ્યારે એક્સપેન્ડિચર ટેક્સનો આસ્પેક્ટ આવે છે તો that is a basic sign of a progressive nation. તમે દુનિયાભરમાં કોઈ પણ જે ડેવલપ્ડ કન્ટ્રીઝ જોશો તો એમના ત્યાં પ્રોગ્રેસિવ ટેક્સ સ્ટ્રક્ચર્સ છે અને indirect taxes are more prevalent as compare to direct taxes.
હમ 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 બિલકુલ.
હવે જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાત આવે છે તો ઇન્વેસ્ટમેન્ટનો મૂળ હેતુ અથવા મૂળ એનો જે બેઝ છે એ બચત છે અને બચતના આધારે ઇન્વેસ્ટમેન્ટ થાય છે. પણ જ્યારે આપણે દેશ અને દુનિયાને જોઈએ અને કમ્પેરિઝન કરીએ છીએ ત્યારે કમ્પેરિઝનમાં આપણી એઝ ઇન્ડિયન્સ, ભારતીય તરીકે આપણી જે માર્જિનલ પ્રોપેન્સિટી ટુ સેવ, બચત કરવાની વૃત્તિ છે એ બીજા દેશોના નાગરિકો કરતાં થોડી વધારે છે.
હમ
ઓફલેટ આપણે એમાં થોડા ચેન્જીસ જોઈ રહ્યા છીએ, પણ એઝ સચ આજે પણ એક સો રૂપિયાની આવકમાંથી કોઈ પણ વ્યક્તિ સામાન્ય રીતે પચીસ ત્રીસ રૂપિયા બચાવી શકે કે કોઈ યોગ્ય રીતે એને રોકાણ કરી શકે એના માટે ઓપોર્ચ્યુનિટી શોધતો હોય છે. હવે આને વધારે પ્રમોટ કરવા માટે બજેટ દ્વારા સરકારશ્રી એવું કોઈક એવા વેરિયસ ઓપ્શન્સ છે જ, પણ એવા વધારે ઇન્સેન્ટિવવાળા ઓપ્શન્સ આપી શકે છે કે જ્યાં એ સેવિંગ્સને થોડો બૂસ્ટ મળે.
હમ હમ હમ
કારણ કે એની સેવિંગ્સ, કોઈ પણ કન્ટ્રી હોય એના સેવિંગ્સના બેઝ ઉપર એનું ફ્યુચર ગ્રોથ પણ ડિપેન્ડ કરે છે. Consumption has to be restricted અને કન્ઝમ્પશનને રિસ્ટ્રિક્ટ કરવા માટેનું એક બહુ જ સારું જે શસ્ત્ર કોઈ પણ સરકાર પાસે હોય એ ટેક્સેશન હોય છે.
હમ હમ
સો ટેક્સેશનની પોલિસી એ રીતે ડિવાઇઝ કરવામાં આવે કે જે લક્ઝુરિયસ આઇટમ્સ છે કે જે નોન એસેન્શિયલ્સ આઇટમ છે એને હેવીલી ટેક્સ કરી શકાય છે કે સારી રીતે ટેક્સ કરી શકાય છે અને બેઝિક નેસેસિટીઝને તમે નોર્મલ ટેક્સેશન અથવા ટેક્સ ફ્રી પણ રાખી શકો છો. આ રીતની એક સિસ્ટમ ઊભી કરીએ તો આ કમ્પેરિઝન કરવાની કોઈ જગ્યા રહેતી નથી.
બિલકુલ. પલકભાઈ, સૌથી મોટી વાત એ છે કે આજે બચત, ભલે ભારતીય લોકો બચત થઈ કરી રહ્યા છે, પણ દરેક અર્થશાસ્ત્રી હોય કે કોઈ પણ એ વિચારી રહ્યું છે કે હવે બચત ઓછી થઈ રહી છે. એનો મતલબ એવું નથી કે જીવન ધોરણ ઓછું આવ્યું છે, જીવન ધોરણ બદલાયું છે, પણ સાથે લોકો બચત એટલા માટે ઓછી કરી શકતા હોય છે કારણ કે એજ્યુકેશન પાછળ કે પછી બેઝિક નેસેસિટી પાછળ મોંઘવારી એટલી બધી છે કે લોકો જે શાકભાજી, ફળફળાદી, દૂધ, એટલે સવારથી લઈને તમે ગેસ સિલિન્ડર લઈ લો કે દરેક વસ્તુ લઈ લો, પેટ્રોલ ડીઝલ લઈ લો, લોકોને મોંઘવારીથી રાહત જોઈએ છે, જેના કારણે એ પોતાના ભવિષ્ય માટે બચત કરી શકે. એના વિશે આ એના માટે આ બજેટમાં કઈ અપેક્ષાઓ પરિપૂર્ણ થઈ શકે છે?
ચોક્કસથી હું એવું જણાવીશ કે આપણી સરકાર જેવી રીતે દાણી સાહેબે કીધું એ પ્રમાણે, આપણી જનતા દાણી સાહેબે કીધું એ પ્રમાણે ચોક્કસ બચત પ્રિય જનતા છે.
હમ
અને આપણે સો રૂપિયા કમાતા હોઈએ ને તો આપણે પહેલાં નક્કી કરીએ છીએ કે હું આટલી બચત કરીશ અને બાકીનો હું ખર્ચો કરીશ, અને જે ઘણું સારું છે, પશ્ચિમી કન્ટ્રી કરતાં ઘણી સારી વાત છે. પણ જ્યારે બચતની વાત કરીએ ત્યારે મારી પાસે અત્યારે એક્ઝેક્ટ ફેક્ટ્સ એન્ડ ફિગર્સ નથી, પણ આપણી સરકાર જે નાની નાની બચત યોજનાઓને મહત્વ આપી રહી છે કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ જુઓ, જે પ્રાધાન્ય અપાઈ રહ્યું છે અને આપણી જનતા જે ઇન્વેસ્ટ કરી રહી છે એ ઘણું નોંધનીય છે. આપની વાત ચોક્કસ એવી છે કે ભાઈ આવક આવે એમાંથી ખર્ચો બાદ કર્યા પછીની વસ્તુ બચતમાં જાય છે અને કદાચ ખર્ચા વધી રહ્યા છે તો, અને જીએસટીનું કલેક્શન જે પ્રમાણે વધી રહ્યું છે એ પ્રમાણે એક્સપેન્ડિચર ટેક્સ વધી રહ્યો છે, એટલે એક્સપેન્ડિચરનું ધોરણ ચોક્કસ અત્યારે વધી રહ્યું છે. પણ ત્યાં હું એ પણ જણાવવા માગીશ કે આટલું કલેક્શન પહેલાં ક્યારે પણ નહોતું આવ્યું.
એના બે રીઝન છે.
હમ
એક રીઝન, એક્સપેન્ડિચર ચોક્કસ વધી રહ્યો છે, એમાં ના નથી, અને સેકન્ડ, બધી જ વસ્તુ આજે વેપારીના કે જનતાના ચોપડે આવી રહી છે અને એના લીધે આ ટેક્સનું કલેક્શન વધી રહ્યું છે.
બિલકુલ બિલકુલ જી બિલકુલ. તમે કહ્યું મ્યુચ્યુઅલ ફંડ ને બધી આપણે આગળ વાત કરીશું, મ્યુચ્યુઅલ ફંડમાં વધારો થયો છે, પણ સામે પક્ષે જે બચત ખરેખર ભારતીયોની ગણાતી હતી સોનું, એમાં ક્યાંક હવે બચત ઓછી થઈ રહી છે, એ આગળ ચર્ચા કરીશું. પણ અત્યારે અમારી સાથે કલ્પનાબેન સતીજા, જેઓ પણ અર્થશાસ્ત્રી છે, તે પણ અત્યારે જોડાઈ ગયા છે. કલ્પનાબેન નમસ્કાર, આપનું પણ સ્વાગત છે. કલ્પનાબેન, શું કહેશો કે હાલના તબક્કે આ બજેટમાં શું હોવું જરૂરી છે, જનતાની શું અપેક્ષાઓ છે?
હું એકચ્યુઅલી શરૂઆત ત્યાંથી કરીશ કે આ નરેન્દ્ર મોદી સરકારશ્રીનું છઠ્ઠું બજેટ છે.
હમ
આપણા નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજી આજે બજેટ પ્રસ્તુત કરશે અગિયાર વાગે. અપેક્ષાઓની જો હું શરૂઆત કરું તો આ વખતે મને એવું લાગે છે કે જે ડિજિટલ કરન્સી છે, એની સાથે સાથે જોવા જઈએ તો સ્ટાર્ટઅપ અને ઇનોવેશન્સ છે કે જે એન્ટરપ્રેન્યોરશિપ પ્રેક્ટિસની વાત છે, એના ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવશે, કારણ કે જે છેલ્લા દસ વર્ષથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પર ચર્ચા ચાલી રહી છે, તો આપણા દેશમાં જોવા જઈએ તો ઓગણીસો અરે સોરી બે હજાર એકવીસથી લઈને જે ત્રેવીસ સુધીમાં કોરોનાનો જે કાળ રહ્યો, જેને કારણે લોકોની ક્યાંક ને ક્યાંક માથાદીઠ અને વાસ્તવિક આવકમાં ઘટાડો જોવા મળ્યો છે.
હમ
તો એ ફરીથી આવકમાં વધારો કરવા માટે આપણે ક્યાંક ને ક્યાંક એમનું જે વર્કફોર્સ પાર્ટિસિપેશન છે એમનો વધારો કરવો પડશે, જેના માટે સરકારશ્રી દ્વારા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન્સ, એન્ટરપ્રેન્યોરશિપ્સ થ્રુ એમ્પ્લોયમેન્ટ ક્રિએશન્સની બહુ જ મોટી જવાબદારી છે અને જેના ઉપર એવું લાગે છે કે બજેટ પર ચર્ચા કરવામાં આવશે.
જી બિલકુલ.